અરે બાપ રે, આ કિતર કાપડા જેવું ન ગધાડો. મને લાગે હે આ રોજ અમરવાડીમાં હાથ ખાઈ જાતો લાગે. બાણા દબ દિયા. અરે બાપ રે, તો માર વાહી તો ભાગો દે.
મગ્ન પાસે હું કીધું ને પૈસા માગું તો મહણીયો પૈસા નથી આપતો. આ તો એના ઘરે જ જવું છે. જો આ પૈસા ન આપે ને તો લપ કરવાનું થાય છે, બાકી પૈસા લીધા વગર પાછું નથી આવવું. અરે બાપરે, સાડિયા છોકરા વાંહે તો ઝીબરા થઈ ગયું. હવે શું કરવું? એક કામ કરું, કાંઈ કા જાડિયા જઈને કહી દઉં, નકર જાડિયા છોકરાને ઝીબરા મારી નાખશે.
હાલ હાલ ટપુડા, મારી વાત સાંભળ. આપણે વાડીએ શીણા વાયા છે અને શીણા થઈ ગયા છે આવડા મોટા. હવે એને આપણે નીંદવાના. તારો બાપ ખડ કેવડું મોટું થઈ ગયું, હવે શીણા નથી દેખાતા.
એ જાડિયા, તે હું તારો ડોહો દાડિયા હાટું તો ગયો તો કાંઈ લાવવાના જ છે દાડિયા.
તો શું થયું? હા તે વાંધો ને, હાલ વાડીએ જઈને આપણે તો થોડું ઘણું કામ કરી.
હાલ જાડિયા ઉભો રે.
અરે બાપ રે, આ રોહિતિયાને શું કામ છે? એટલે બોલ ના ભલામણા, શું કામ હે અત્યારે? કા કામે વાડીએ જ આવી?
એ જાડિયા, તું વાડીએ પછી જાય છે, પેલા તારા છોકરાને બસાવી લે. તારા છોકરા વાંહે ઝીબરા થઈ ગયું છે.
અરે બાપ રે, તો તો કાંઈ કા મારા છોકરાને બચાવવો જોઈશે. હે ટપુડા, વાડીએ પછી જાશું. હાલ પેલા મારા છોકરાને બચાવી લે, હાલ.
એ જાડિયા, ઈ જનાવર છે, માણા નથી, આપણે નો બસાવીએ કી. તું પોલીસ વાળાને ફોન કરી દે, ઈ બસાવશે.
એ વાત હાચી રે. હું ગાયકા પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, હું હનુમાનગઢથી જાડીયો બોલું છું. તમે ગાયકા અમારા ગામમાં આવો. અરે સાહેબ, ઇમરજન્સી કેસ છે, ઉતાવળ રાખજો, નકર નો થવાનું થઈ જાય છે. હા વાંધો નહીં, વાંધો નહીં. ઓય સાહેબ આમ આગળ આવે છે. હાલો આપણે પેલા સાહેબ પાસે જાય અને પછી મારા છોકરાને બચાવશું. હાલો.
હાલો.
કોક બસાવો, નકર આ મને મારી નાખશે. કોક બસાવો.
હાલો હાલો જમાદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો કે નો થવાની થાય છે. આ મારું દીકરું ગામમાં શું થયું હોય છે એ જ કાંઈ ખબર નથી પડતી. જમાદાર ઊભા રહ્યો તો, આ જાડીઓની આવતા લાગે છે. હાય જાડિયા, અહીંયા અહીંયા આય. હું ભલા માણા ઇમરજન્સી ફોન કર્યો તો અને હું નો થવાની થાય છે.
અરે સાહેબ, મારે તમને હું કેવું, મારા છોકરા હવે ઝીબરા થઈ ગયું છે. તમે કાંઈક મારા છોકરાને બસાઈ લ્યો, ન કરી ઝીબરા મારા છોકરાને મારી નાખશે.
અરે બાપરે, નો હોય. તું જાડિયા હાસુ કેસ?
સાહેબ, હું હાસું કહું છું, તમે તો હાવ વિશ્વા વિનાના છો. તમને મારો વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછો આ રોહિત્યાને, એને એની આંખે જોયું છે. પૂછો પૂછો, એટલે હાસું ને?
હા, જાડીયો કે હાચું.
તો તો જાડિયા તારા છોકરાને બસાવવો જ જોઈશે.
એ સાહેબ, તો હાલો ઊભા છો શું? હાલો કાંઈ કા હાલો.
પણ ઈ ગયા કઈ બાજુ?
તો સાહેબ આમ જ જાહે, આમ જ જાહે ને.
હા હા, ઇલકત ગયા હે.
હાલો હાલો હટ.
અરે બાપરા, તો મારા વાહન વાય આવે, હવે હું કરું? સારું કર્યું કારો ગધાડો વહી ગયો, નકર રાત તો મને મારી જ નાખે.
હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો. તારા છોકરાને બસાવવો જોઈશે, નકર આ જંગલી ઝીબરા ખુખારને ખતરનાક હોય છે.
સાહેબ, એ વાત સાચી, પણ અમારો છોકરો ક્યાં છે? હે બટા, શા હો તું? અરે બાપરે, સાહેબ જોવો, એ મારો છોકરો ધોળામ ધોળ આવે. બટા આવી આવી આય. હા, સારું કર્યું મારો છોકરો વી આવ્યો. બટા, તને એ જીબરાએ કાંઈ કર્યું નતું ને?
ના બાપુ,
હા, તો તો વાંધો ને. પણ બટા, મને એ ન ખબર પડી કે આ ઝીબરા તારી વાય થઈ કઈ રીતે ગયું? હે
એ કાળો ગધાડો હું સમજીને મેં પાણા દાબતી માર વાંહે થયું.
તે તારો બાપ એ થોડો ગધાડો હતો, અને ગધાડો હોય તો તારો બાપ પાણા થોડા મરાય? હે, પાણા દાબ તો પછી તારો બાપ પ્રાણી હોય એ ખારા ન થાય? હે, આપણે ખબર છે ને, ભેંસુને એક ખોટી મારી તો આમ આખી આમ આમ રંભોડા નાખી જાય. હે, તો તારો બાપ આ વાયા ન થાય? આવું કરાય?
એલા જાડિયા, જે થવાનું હતું એ થઈ ગયું, પણ તારા છોકરાને તો કાંઈ થયું નથી ને?
ના સાહેબ, મારા છોકરાને કાંઈ નથી થયું.
હવે એ બધું જવા દે, અમે જાય છીએ આ ઝીબરાને પકડવા, નકર મારો દીકરો ગામમાં કેટલાય માળાને લગાડી દીશે.
હો સાહેબ, એ વાત થાય છે. જાઓ ઘાય ઘા, તમે એને પકડો અને જંગલમાં મૂક્યા જાઓ.
હાલો હાલો જમાદાર, આપણે જઈને ઝીબરાને પકડી. આ મારો દીકરો ગામમાં ઝીબરા ક્યાંથી આવી ગયો કાંઈ ખબર નથી પડતી.